અંકલેશ્વરના ભરૂચીનાકા પાસે હરિદર્શન સોસાયટીમાં આવેલ ભગવાન જગન્નાથ મંદિરથી ભજન કીર્તન સાથે ભગવાન જગન્નાથની રથયાત્રા નીકળી હતી. અંકલેશ્વર રથયાત્રાનું ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ, જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી, રામકુંડ મહંત ગંગાદાસ બાપુએ પ્રસ્થાન કરાવ્યો. શહેર પોલીસનો ચુસ્ત પોલીસ બંદોબસ્ત રહ્યો હતો. ભગવાન જગન્નાથ મંદિરે સવારે પૂજા અર્ચના, હોમ હવન બાદનું રથમાં ભગવાન જગન્નાથ, ભાઈ બલરામજી અને બહેન સુભદ્રાજીને વિરાજમાન કરાયા હતા. મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા. જય રણછોડ માખણચોરના જયઘોષ સાથે પરંપરાગત રીતે ભગવાન જગન્નાથજી, તેમના ભાઈ બલરામજી અને બહેન સુભદ્રાજી નગરચર્યાએ નીકળ્યા હતા. માર્ગમાં છાસ શરબતનું વિતરણ કરાયું હતું. રથયાત્રા શહેરના વિવિધ વિસ્તારોમાં ફરી મંદિર ખાતે પરત ફરી હતી.
ભાઈ બલરામ, બેન સુભદ્રા અને ભગવાન જગન્નાથ ત્રણે નગરની ચર્ચા માટે આજે નીકળ્યા છે અને ખૂબ જ સુંદર આયોજન છે રથયાત્રામાં.
આજે અષાઢી બીજ નિમિત્તે ભગવાન શ્રી જગન્નાથજીની ત્રેવીસમી રથયાત્રા નગર ખાતે નીકળી રહી છે, ત્યારે ભગવાન જગન્નાથજી, સુભદ્રાજી અને બલરામજી નગર ચર્ચા માટે નીકળનાર છે, ત્યારે ભગવાન શ્રી જગન્નાથજીને પ્રાર્થના કરીએ કે સમગ્ર જીવ સૃષ્ટિ સુખમય રહે, તમામ માનવજાત પણ સુખમય રહે એવી પ્રભુને પ્રાર્થના કરીએ.
શ્રી જગન્નાથ ભગવાનની રથયાત્રા અંકલેશ્વર જગન્નાથ મંદિર ખાતે તે ત્રેવીસમી રથયાત્રા ભગવાનના મંદિરથી નીકળી છે. આ રથયાત્રા ભરૂચી નાકા, ચૌટા નાકા, ચૌટા બજાર, પંચાટી બજાર થઈ પરત ફરશે. આ રથયા રથયાત્રામાં ભાવિ ભક્તો જે જોડાયા છે એમનો પણ આભાર માનીએ છીએ.
ભગવાન જગન્નાથ આજ નગરનું ચર્ચાએ નીકળીને નગરજનોને દર્શન દેવા માટે નિજ મંદિરમાંથી અંકલેશ્વરની શેરીઓ ગલીઓમાં થઈને પાછા પરત જગન્નાથ મંદિરમાં ભગવાનનું સ્થાપન થશે. તો ભગવાનની આ દિવ્ય ઝાંખીના આપ બધા દર્શન કરો અને ભગવાનને પ્રાર્થના કરી કે બધાને સુખમય, બધાનું સ્વાસ્થ્ય સારું રહે એવું ભગવાનના ચરણોમાં પ્રાર્થના.